કાલોલ નૂરાની ચોક ખાતે સુરત મોટી ગાદીના ગાદીપતિ સૈયદ અલાઉદ્દીન રિફાઈ સાહેબની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. સુરત શહેરમાં આવેલી એશિયા ખંડની ખાનકા એ રિફાઈ મોટી ગાદીના ગાદીપતિ હજરત સૈયદ અલાઉદ્દીન હસન અલી શાહ ઉર્ફ રિફાઈ સાહેબની સજ્જાદગીમાં કાલોલ શહેરમાં પધારનાર સજ્જાદા નસીનના પ્રમુખ સ્થાને જશ્ને ઈદે મિલાદુન્નબી અને જશ્ને ઇમામે હસન અને યાદે સમીઉલ્લાહ રિફાઈના ઉર્સના અવસરે કાલોલ રિફાઈ કમિટી દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં રાતીબે રિફાઈનો જલાલી જલસો રાખવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમમાં સુરત શહેરની ખાનકા અને કલા મોટી ગાદી સદર હઝરત લતીફુદ્દીન શાહ રિફાઈ અને લતીફુદ્દીન શાહ રિફાઈ સાહેબના પુત્રો હઝરત પીરઝાદા સૈયદ ગૌસુદ્દીન રિફાઈ તેમજ પીરઝાદા સૈયદ વજીહુદ્દીન રિફાઈ અને પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.